અલે અલે અલે, શું થયું?
દાદા,
આવું કરાય? ધ્યાન રાખીને અવાય બેટા.
અરે નિશા મેં આધાર કાર્ડ કઢાવવાનું કીધું હ, ના કઢાય તો નિશા મેં નામે કાઢ નાખે ને ખાતામાં પૈસા નહીં આવે.
ના હોય એવું કીધું હે?
હોવે.
મેલ આમ સાઈડમાં મેલ. આ છોકરાના નિશાળ વાળા મારા હારા એ જપતા જ નહીં બચારા છોકરાઓ.
ના, આ ઈમાં ને ઈમાં સોલાઈ ગયું, પડ્યો હું. આ જો, આ જો, આ વાગ્યું જો.
વાગ્યું નહીં બેટા? હારું હારું, બધો દાદા પેલા આધાર કાર્ડ કઢાવશું પછી દવાખાને જશું.
ઓવે ભાઈ, આ સોલાઈ ગયું, પટ્ટી બટ્ટી મારવી પડશે.
હલો,
શું કહો?
તમારું આધાર કાર્ડ મોબાઈલ નંબર સાથે લિંક નથી તો લિંક કરાવવા વિનંતી.
કોનો સહારો લેવો પડશે?
ગમે તે ઓફિસે જાઓ અને આધાર કાર્ડ લિંક કરાવડાવો.
ઓફિસે? હા.
સાહેબ, ઓફિસે જાઓ અને આધાર કાર્ડ અંગાત નંબર લિંક કરાવો, નકર ખાતામાં પૈસા નહીં આવે.
હા. ખાતામાં પૈસા નહીં આવે?
ના.
હા, તો જવું ઓફિસે.
સારું સારું, જાઓ.
ઓફિસે જવું પડશે.
સાહેબ,
બોલો ને ભાઈ.
આધાર કાર્ડ કઢાવવાનું
પણ અત્યારે તો નહીં નીકળ્યા.
કામ શું થયું પર?
લાઇટ નહીં, સર્વર નહીં.
લે આપણો તમારે તો ધાત્યા જ જાણ અહીંયા તાણા.
બેહો ઘડી, 5 મિનિટ બેહો બેહો.
લે આ છોકરાને
લાઇટ આવે એટલે હું તમારું પેલું જ કરું. હાલો.
પેલી ફેર આયા તાણા એવું થયું તું. હા ભાઈ, પૈસા કેવી રીતના ખાવાના અમારે?
પૈસા જ નહીં.
હું શું કરું?
મારે Kheti પર બધું
મારો વાંક આ?
Kheti પર બધું પૂરું નહીં પડતું, એટલે છોકરાના પગાર ઉપર ચાલે બધું. કે જે નિશાળમાં આવીને તો ખાતર લાવવું પડો.
મારો વાંક નહીં. ઘડીક બેહો તો બેહો, કા નીકળો જો આ દરવાજો.
તો બે આઈ લઈએ ફોટો આયા શું?
બેહો ઘડીક.
હા, ટેબલ ટેબલ ને ના શેપટું બેપટું આ જાય ઓફિસમાં આપણે આયા
આજ નકરા વાર તો વાર.
હું તો નોકર હતો ભાઈ, મારા ઘરની ઓફિસ ની.
તો તાર પાવરથી શું વાત કરો ફોટો? હા બરોબર, હા ભાઈ, એકતા નહીં પાવર કરે.
બેહો ઘડીક.
ખેતરમાં ટાણે છે, ખેતરમાં ઠેકાણા નહીં અહીંયા.
Cut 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 cut.
સાહેબ, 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 સાહેબ,
એટલે આ શું થયું?
અરે આધાર કાર્ડમાં પૈસા નહીં આવે એમ કે તો.
આધાર કાર્ડમાં પૈસા આવે ને?
બેંક નું હશે, ખાતા નું હશે.
આધાર કાર્ડમાં કે બેંકમાં?
બેંકમાં.
બેંકમાં.
કોકનો ફોન આવ્યો તો કે તમારા આધાર કાર્ડમાં પૈસા જતા રહે છે.
અમારી કંપનીનો જ આવ્યો હશે. બેહો બેહો ઘડી બેહો અહીં.
તે આપણા આધાર કાર્ડ નું કરવાનું.
બેહો બેહો.
અને કરી દો ને અત્યારે.
બેહો બેહો, લાઈટ નહીં.
હજી તમારે પેલા અમે આઈને બેઠા, અમારું નહીં થયું હજી.
લાઈટ નહીં તમારે?
બેહો બેહો, નીચે બેહો.
લાઈટ નહીં?
ખુરશી નહીં, લાઈટ નહીં.
ખુરશી નહીં, લાઈટ નહીં.
કેવી હોય?
માં જવું ખેતરમાં શાંતિમાં.
એવું હોય તો વાટ જોવી પડશે, નકર જો આ લાઈનમાં, આ બે લાઈનમાં તમે ત્રીજા નંબરે હો.
ત્રીજા નંબર પણ આમ પૈસાનું તો કરે.
શું થાય એવું લાગતું નહીં થોડો ઓફિસમાં જોવો ને યાર.
આના
ચાર લાઈન બેઠા નહીં.
તમે આજ તમે આવ્યો.
તમારે પેલા આયા, અમે અડધી કલાક પેલા આયા.
બેહો બેહો ઘડી.
સાહેબ, કીબોર્ડ તો હે ને?
આવશે આવશે, બધું આવશે. કીબોર્ડ નહીં, ત્યાં નવા આધુનિક ટેકનોલોજી વાળા સંસ્થાપન કર્યા વૈજ્ઞાનિકે.
આ ચાર બોર્ડે નહીં દેખાતા.
આધુનિક હા.
ના, ટીવી
આ એ આધુનિક લાગે.
બેહો બેહો ઘડી.
સાહેબ, આ ટીવી મિલ શું?
બેહો બેહો, બધું મેળવ્યું.
મને લાગે જેવડી પૈસા નહીં આવતા ને એમાં લાગે સાહેબ ને પૈસા આવતા નહીં તો શેપર ને બેપર બધું.
સાહેબે ગરીબી ચિંતા લાગે.
મને લાગે આમના હારાની વારવા લાગશું લાગે.
બેહો બેહો ઘડી, બેહો બેહો બેહો.
ચંપલ તો ઘણા ને.
મારે
અરે સાહેબ.
કરો, મને કહેવા દેજો, તમને ખબર.
આયા તો લ્યો.
આધાર કાર્ડમાં પાન કાર્ડ જોડવાનું જોડી દેજો.
ગોંડલ લાયો ગોંડલ.
આવ્યો?
મજા મજા મજા. બોલો.
આધાર કાર્ડમાં પાન કાર્ડ જોડવાનું.
પાન કાર્ડ પડી.
હું નહીં લાયો.
ફોનમાં પડ્યું, ચાલશે?
જોડશો શું નંબર?
તમારે ભૂખ લાગી હોય અને ફોટો ડાઉનલોડ કરી દો, તમારે ભરી લો તમે.
ના, ના થઈ.
કાં તો ગાને મોકલો, આ પાન કાર્ડ લેવા મોકલો, ઘડીક વાટ જુઓ કાં તો તમે.
વાત જો એટલે.
તમે જેટલી આગળ આયા હી તે જ ના વાત જોઈએ.
ભાઈ એમ ના થાય પડો યાર.
તમે જ્યાં
તમને ના ખબર પડે ના.
સાહેબ તો
કોકના આધાર કાર્ડ પાન કાર્ડ લેવા મોકલું, હું જોઈન્ટ કરી દઉં. હાલો જા તું આધાર કાર્ડ પાન કાર્ડ હા, તરત જ થઈ જશે આપણું ઓનલાઈન.
તરત તરત કરી દેશો ને?
એ સાહેબ, પેલા અમારું કામ કાઢું ને હોની પેલા અમે આયા.
થઈ જશે લે, તમારું કામ થઈ જશે. તમે પેલા આયા, મને ખબર હે. થઈ જશે. તમારે શું, તમે લેતા હો તો મંગાઈ લો.
મંગાવી લો, ફોન કરીને.
હા, તો મંગાઈ લો.
ફોન કરો.
તો યાર.
હા પણ
એ ના આપો.
સાહેબ પૈસા વાળા લાગે.
એટલે જ એ માંગ્યો તો.
હાલો વાપરો હાલો. આ સરકારી નંબર એટલે. હા, સરકારી.
સાહેબ, અમને શું કરવાનું?
ઈ ખબર, આપણે દોડતા ને દોડતા આયા હી.
ફોન ઉપર તો ઉપર તો નહીં, બીજી દમ કરવું પડશે.
આ લાઈટ નહીં એટલે કે હું કામ પડો કરતું બધાનું.
સારું, આપણું ઓફલાઈન નું કામ.
હવે શાંતિ રાખો.
સાહેબ, જનરેટર લઈ લો ને.
હલો, આધાર કાર્ડ ને પાન કાર્ડ લઈને આવ્યો?
જોયેલો લાગે.
સાહેબની ઓફિસ છે.
સફરજન નો લાગે.
હા.
હા, એ ઓલી કોર આપણે.
આ બે આંખો દોઢી નહીં.
એકડામાં.
સીધી ના.
હા, એડામાં જો આ એડા.
બનાવવાનું ફૂલ
હા, આધાર કાર્ડ ને પાન કાર્ડ મારું લઈને આય. ફટાફટ જ, એટલી ઉતાવળ છે, એટલી ઉતાવળ. એ એ હાલ.
ના ચોટી રહ્યા તો.
લઈને
તમે બધા કલાક રાહ જો, બધાનું કામ થઈ જશે. કલાક પછી લાઈટ આવવાની.
બધો ટાઈમ ના હોય સાહેબ, આ 5 મિનિટ નું કામ હોય તમારું.
મારા પાંચ
અમારે તો અમારે તો ઓફલાઈન હોય સાહેબ.
લાઈટ નહીં. આ થોડી ચાલુ તો ચાલુ કરી હું લાઈટ જનરેટ કરું.
આ બધા લાઈનમાં રાખો પાછળ, પેલા અમારું કામ બતાવો.
હા, પાછળ.
તમારું 5.
અલે આપણને હું આ ઉભા રહો ને, અમે તમારે પેલા ના
પાછળ ઉભા રહો બધું. આ જોડે ના ઉભા રહેશો, ગભરામણ થાય.
અમે બેહીએ છીએ.
અહીં બેસો, અહીં.
બેહી યાર.
મને કામ કરતા નહીં ફાવે, અહીં બેજો. બેવું હતો શાંતિ.
સમજાવવાનું.
તમે બે ચા આયા હો નાહવાના?
આ બેજો યાર, બાછો નહીં, લાઈનમાં રહો, લાઈનમાં રહો.
અહીંયા નહીં.
જો.
ક્યાં ગામના દાદા?
તોતીપુરા.
તોતીપુરા.
દાદા, તમે ચિયા ગામના?
હા. તગારા નગર.
ના હોય.
તગારા નગર.
ઈ ચી સાઈડ આવ્યું?
હા, પેલી બાજુ ઉકેડા નહીં આગળ વધારે એ બાજુ.
આ નગરપુરા બંધ કરો ઘડી. આ ફોન ચાલુ, મારે ઇમ્પોર્ટન્ટ મીટિંગ ચાલુ હોય. થઈ જશે, થઈ જશે.
સ્વિચ વાળી બેગ ગલો તો ચાલુ.
લે હો.
હવે જોઈએ લાઈટ આવી.
લાઈટ.
સાહેબ, લાઈટ તો
એટલે આવી આ લાઈટ આવે.
શું અભી આ ગયા? ચાલુ આ ગોળો ચાલુ ચાલુ હોય.
એટલે એવું નહીં.
આ મારા જોતો ને મેં ઇલેક્ટ્રિક લાગે.
અમે એક ચાર ના બેઠા અડધી કલાક ના યાર.
કલાક, અડધી કલાક ચાલ નહીં થાય, કલાક 2 કલાક.
4 વાગે.
તમારે શું કરવાનું એ કહી દો હવે.
4 વાગે મારી શિફ્ટ પૂરી, હું જઉં તાન.
એ લે, આ એવું થોડું હોય.
મારી શિફ્ટ પૂરી હવે.
બેહો સાહેબ, હમણાં ચાલ, બેહો.
એટલે આ કુનો છોકરો હોય ગાંડો આવો.
ચાલુ કરો કામ અમારું.
આવા દાખલો, અમારા દાખલો કઢાઈ દે હે.
તમારે બધાને ક્યારે
ચાલ જવાનું. કામ ચાલુ કરો.
અલે, અલે.
તમારે શું કરવાનું?
મારા આધાર કાર્ડ કરાવવું હે.
કાલ આવજો, કાલ આવજો.
કાલ ના ચાલો.
કાલ ના ચાલે. બેહો.
અલ્યા,
અમને વળી ગામના બનાયા
સાહેબ, લેટેસ્ટ ટેકનોલોજી વાળું કંઈક લાયા હો.
એપલ ના પેપર ફોન લઈને પૂરો. આ બધા કરવા
સફરજનના ફોન લઈને બોલો.
અમને તો લાગી સાહેબ મોટી હસ્તી આ તો.
કરો.
રેશન કાર્ડ
એ, કામ કરો, પોલીસ સ્ટેશનમાં ફોન કરો.
હા.
ના, ચમ થાય વળી.
ના ચમ થાય સાહેબ.
થાય ના, ચમ થાય, બધું થશે.
એટલે તમે બધા પાવર ના કરશો.
લે, આ પાવર એટલે શું હારે? બળદ જેવા હવાના બેઠા, એક હવાના
ના, ના, રહેવા દો. અટક આઈ.
હવાનો બેઠો હું અહીંયા.
અટકાઈ જશે.
અટક આઈ તને.
તમે બધા.
મારતો નહીં તમે તમારી એટલે હું કઈ બોલતો નહીં.
મારવાની વાત ચા કરો
તમારી ઉંમર એટલે હું કઈ બોલતો નહીં.
છોકરા લઈને હવાનો
હવે એક બે નહીં, પાંચ જણા એ ધીબી નાખશું.
ઉંમર હું એટલે કઈ બોલતો નહીં ને.
એટલે શું હોય તમારે?
અલે અલે
જતા જ નહીં શિખર સાહેબ બની ગયા. ઓય
પકડો
પકડો, પકડો, નાઈ જવું હે.
મારો મારો.
બરો ઉભા રહો, ઉભા રહો, નીચે ઉતારો, નીચે ઉતારો આને.
નાઈ નહીં જાય ને.
નાઈ ના જતો.
નાઈ ના જતો, હા, વિશાલ.
તમારા જેવાના લીધે તો અમારો દેશ આગળ નહીં વધતો.
અલા એવું નહીં.
બચારો ગરીબ તમને
વાત સાચી છે.
એટલે હું રાતે ઊંઘ્યો નતો એટલે મારા ઊંઘવાનો સમય હતો.
નાખો, નાખો, હવે મુજબ
અહીં નોકરી કરવા તમે આવા કામ કરવા આવો, શીપુ પતિને ધોડીને ઘરે જતું રહેવાનું.
પણ લાઈટ નથી.
જવાબ કોના છે આમને હવે બધાને?
પણ લાઈટ નથી.
અમે હા લાઈટ નથી એટલે
મારે કેટલું કામ
મારા બાબા ચાંદ ના ગારો દેશે, ચાંદ નો જ્યો હોય.
શું કરવાનું પેલા એ કયો ને હવે.
શું કરવું બોલો ને તમે કોઈ સમાધાન.
મારે આધાર કાર્ડ નું શું કરવાનું હવે? નહીં કરવાનું?
બધા તો યાર મારા રાહ જોતા શું
બોલે બોલે કરો, ઉભો 12 વાગે ને 12 તો એ કામ કરવું પડશે, બરોબર?
કરો ઉભો કરો કરો.
મારે બીજું કઈ ના જોવો.
લઈ જાય.
વાંધો નહીં, હાલો કરી દઈએ.